ચાલો, આજે વાત કરીએ કબજિયાત વિશે, પણ કોઈ કામચલાઉ ચૂર્ણ કે ગોળીની નહીં. આપણે એકદમ મૂળમાંથી એક કાયમી અને કુદરતી ઉપાય શોધવાના છીએ, એ પણ સાત્વિક જીવનશૈલી પ્રમાણે. મતલબ એક એવી રીત જે આ સમસ્યાને જડમૂળથી ખતમ કરી દે.
તમારી સવાર કેવી જાય છે? શું ઉઠતાની સાથે જ પેટમાં ભારેપણું લાગે છે, માથું દુખે છે? અને <laughs> સાચું કહેજો, કેટલાય ઉપાયો ટ્રાય કરી લીધા હશે, નહીં? ચૂર્ણ, ત્રિફળા, ગરમ પાણી, લિસ્ટ લાંબુ હશે. જો તમે આ બધું કરીને થાકી ગયા હો તો ચિંતા ના કરો. આજે આપણે એક નવો જ રસ્તો જોવાના છીએ.
ઘણા લોકો કબજિયાતને બહુ ગંભીરતાથી નથી લેતા. થોડી તકલીફ છે, ચાલી જશે એમ વિચારે છે. પણ ના, આ નાની વાત નથી. વિચારો, જે કચરો શરીરમાંથી બહાર નીકળી જવો જોઈએ એ અંદરને અંદર જમા થાય. પછી શું થાય? એ સડવા લાગે છે, ઝેર બનાવે છે અને આ ઝેર લોહીમાં ભળીને આખા શરીરમાં ફરે છે અને પછી જ્યાં પણ નબળું અંગ મળ્યું, જેમ કે ત્વચા, સાંધા કે પછી મગજ, ત્યાં જઈને હુમલો કરે છે. એટલે જ કહેવાય છે કે કબજિયાત એ બધા રોગોનું મૂળ છે.
તો હવે ઉપાયો પર જઈએ એ પહેલાં સૌથી જરૂરી સવાલ કે આવું થાય છે જ કેમ? સમસ્યાનું મૂળ કારણ શું છે? જો કારણ સમજાઈ જશે તો ઈલાજ એકદમ આસાન થઈ જશે. ચલો સમજીએ.
આપણા આંતરડામાં છે ને, એ કુદરતી ગતિ હોય છે જેને પેરિસ્ટાલિસિસ કહેવાય છે. એનું કામ કચરાને આગળ ધકેલવાનું છે. પણ પ્રોબ્લેમ ત્યારે થાય છે જ્યારે આ ગતિ ધીમી પડી જાય છે. અને એવું કેમ થાય? બે કારણો છે. એક, જ્યારે આપણને કુદરતી હાજત લાગે અને આપણે એને અવગણીએ. અને બીજું, અને આ બહુ મોટું કારણ છે, જ્યારે આપણે એકદમ સૂકો, પાણી વગરનો ખોરાક ખાઈએ. એ ખોરાક અંદર જઈને આંતરડાની દિવાલો પર ચીપકી જાય છે. બસ, પછી રસ્તો બ્લોક.
ઓકે, તો કારણ તો સમજાઈ ગયું. હવે વાત કરીએ સૌથી મહત્વની ઇલાજની. આપણે અહીં પાંચ એવા જોરદાર અને એકદમ કુદરતી ઉપાયો જોવાના છે જે એક આખી સિસ્ટમની જેમ કામ કરે છે અને તમારા પાચનતંત્રને ફરીથી પાટા પર લાવી દેશે.
શરૂઆત કરીએ પહેલા અને સૌથી સરળ ઉપાયથી. તમને જાણીને નવાઈ લાગશે, પણ પ્રોબ્લેમ આપણી બેસવાની રીતમાં પણ છે. જ્યારે આપણે વેસ્ટર્ન ટોયલેટ પર 90 ડિગ્રીના ખૂણે બેસીએ છીએ, ત્યારે આપણા મળમાર્ગમાં એક વળાંક આવી જાય છે, એક કિંક આવી જાય છે, જે રસ્તો રોકે છે. હવે એનો ઉપાય શું? બસ પગ નીચે એક નાનો સ્ટૂલ મૂકી દો. એનાથી શું થશે? શરીરનો એંગલ 35 ડિગ્રી થઈ જશે, પેલો વળાંક સીધો થઈ જશે અને રસ્તો એકદમ ક્લિયર. બસ આટલું જ.
હવે આવીએ બીજા ઉપાય પર. આનો સંબંધ છે આપણી સવારની શરૂઆત સાથે. સવારે ઉઠ્યા પછી પાચનતંત્રને એકદમ સરસ રીતે જગાડવા માટે સૌથી પહેલી વસ્તુ શું લેવી જોઈએ?
આપણે બધાની આદત હોય છે સવારે ઉઠતાની સાથે જ ચા કે કોફી. બસ આ આદત બદલવાની છે. એની જગ્યાએ આ ચારમાંથી કોઈ એક વસ્તુ ખાલી પેટે લો, જેમ કે સફેદ પેઠાનો જ્યુસ. એ તો આંતરડાનો સાવરણો છે, બધું સાફ કરી દેશે. અથવા આમળાનો જ્યુસ, વિટામિન સીથી ભરપૂર. નારિયેળ પાણીમાં સબ્જા નાખીને પીઓ, એ પેટને ઠંડક આપશે. અથવા તો વરિયાળીની ચા, જે ગેસની તકલીફ દૂર કરશે. આ બધા જ કુદરતી ક્લીનર્સ છે જે આખી સિસ્ટમને ધોઈ નાખશે.
ચાલો, હવે વાત કરીએ સૌથી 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 મહત્વના ઉપાયની. ઉપાય નંબર 3, કારણ કે કબજિયાતને જડમૂળથી મટાડવાની અસલી ચાવી આપણા ખોરાકમાં છુપાયેલી છે. એક વાત અહીં બહુ સ્પષ્ટ રીતે સમજવી પડશે. બજારમાં જે જાત જાતના ચૂર્ણ અને દવાઓ મળે છે ને, એ લાંબા ગાળે ફાયદા કરતાં નુકસાન વધારે કરે છે. કેમ? કારણ કે એ આપણા આંતરડાને આળસુ બનાવી દે છે. પછી એના વગર કામ જ નથી થતું, એક પ્રકારની આદત પડી જાય છે. જ્યારે કુદરતે આપણને બેસ્ટ રેચક આપ્યા છે, ફળો અને શાકભાજીના રસ. એ આંતરડાને સાજા કરે છે, એની પોતાની તાકાત પાછી લાવે છે.
તો કયો ખોરાક સારો અને કયો નહીં એ કેવી રીતે નક્કી કરવો? એના માટે એકદમ સિમ્પલ ટેસ્ટ છે, સ્ક્વીઝ ટેસ્ટ. કોઈ પણ ખાવાની વસ્તુ હાથમાં લો અને એને દબાવો. જો એમાંથી પાણી નીકળે, જેમ કે કાકડી, ટામેટા, પાલક, તો સમજી લો કે તમારા પેટ માટે સારું છે. અને જો એમાંથી પાણી ન નીકળે, જેમ કે બિસ્કિટ, રોટલી, ભાખરી, તો એ આંતરડામાં જઈને ચોંટી જશે.
હજી એક સરસ ઉદાહરણ આપું, મિક્સરનું. તમે ક્યારે મિક્સરમાં એકલો સૂકો લોટ નાખીને ચલાવ્યો છે? નહીં ચાલે, બધું ચોંટી જશે, બરાબર ને? એને ફેરવવા માટે તમારે પાણી નાખવું જ પડે. બસ, આપણું પેટ પણ આવું જ મિક્સર છે. જો તમે એમાં ખાલી રોટલી ભાખરી જેવો સૂકો ખોરાક જ નાખશો તો એ ચોંટી જશે. એને આગળ વધારવા માટે ફળો અને શાકભાજી રૂપી પાણીની જરૂર પડે જ પડે. તો પછી કરવું શું? એકદમ સરળ. બે નિયમ યાદ રાખી લો. પહેલો, સવારનો નાસ્તો. પરાઠા, થેપલા, બ્રેડ, બિસ્કિટ બધું જ બંધ. એની જગ્યાએ માત્ર ફળો, અને એમાં પણ પપૈયું તો બેસ્ટ છે. બીજો નિયમ, બપોર અને રાતના જમવા માટે. તમારી થાળીને બે ભાગમાં વહેંચી દો. અડધા ભાગમાં, એટલે કે 50% ભાગમાં ફક્ત શાકભાજી અને સલાડ, અને બાકીના અડધા ભાગમાં 25% અનાજ, એટલે કે રોટલી કે ભાત, અને 25% દાળ. બસ, આ જ છે 2:1નું ગોલ્ડન રૂલ.
હવે કઈ વસ્તુઓ બિલકુલ નથી ખાવાની? ત્રણ મોટા દુશ્મનો છે. પહેલો, મેંદો. બિસ્કિટ, બ્રેડ, પાસ્તા, એ આંતરડામાં ફેવિકોલની જેમ ચોંટી જાય છે. બીજું, દૂધ અને દૂધની બનાવટો. એ પચવામાં બહુ જ ભારે હોય છે. અને ત્રીજું, માંસાહાર, જેને પચાવવામાં પેટને 3-3 દિવસ લાગી શકે છે. તો આ દુશ્મનોને દૂર કરો અને એક મિત્રને ઉમેરો, સૂકા આલુ બુખારા. રોજ 4-5 ખાઓ. એ તો કુદરતની કેન્ડી છે જે જબરદસ્ત સફાઈ કરે છે.
આગળ વધીએ ચોથા ઉપાય તરફ, જે છે હલનચલન, એટલે કે મૂવમેન્ટ. આ કોઈ ઓપ્શન નથી, આ એકદમ જરૂરી છે. તમે આને બિલકુલ અવગણી ન શકો. બસ, આ એક વાક્ય બધું જ કહી દે છે. જો તમે હલશો નહીં તો તમારું પેટ સાફ નહીં થાય. સિમ્પલ. શારીરિક હલનચલન અને આંતરડાની ગતિ બંને એકબીજા સાથે જોડાયેલા છે. જો બોડી મૂવ નહીં કરે તો અંદરનો કચરો પણ મૂવ નહીં કરે.
પણ ગભરાવાની જરૂર નથી. કલાકો સુધી જીમમાં પરસેવો નથી પાડવાનો. દિવસની ખાલી 20થી 30 મિનિટ કાઢવાની છે. શું કરી શકાય? વક્રાસન અને માલાસન જેવા સિમ્પલ યોગાસન કરી શકાય. એનાથી પેટના અંગોને મસાજ મળે છે. અથવા તો બસ બ્રિસ્ક વોક, એટલે કે ઝડપથી ચાલો. આટલું કરવાથી જ આખા શરીરમાં એવી ગતિ આવશે જે પાચન માટે જાદુ જેવું કામ કરશે.
અને હવે આવીએ આપણા પાંચમા અને અંતિમ ઉપાય પર. આને આપણે એક્સેલરેટર્સ કહી શકીએ. મતલબ કે જેમને બહુ જ જલ્દી પરિણામ જોઈએ છે, એમના માટે આ બે ખાસ ટેકનિક છે.
એમાં પહેલું છે ભીની પટ્ટી. એક સુતરાઉ કાપડને ઠંડા પાણીમાં પલાળી, નીચોવીને પેટ પર 30 મિનિટ માટે મૂકી દો. એનાથી શું થશે? પેટ તરફ લોહીનો પ્રવાહ વધશે અને આંતરડા એક્ટિવ થઈ જશે. અને બીજું છે એનિમા. આનાથી ગભરાવાની જરૂર નથી. ફક્ત પાણીનો ઉપયોગ કરીને આંતરડામાં વર્ષોથી જે કચરો ચોંટી ગયો છે એને બહાર કાઢવાનો આ સૌથી સેફ અને ફાસ્ટ રસ્તો છે.
ઓકે, તો આપણે પાંચેય ઉપાયો જોઈ લીધા. હવે સવાલ એ છે કે આ બધાને રોજિંદા જીવનમાં કેવી રીતે ગોઠવવા? તો ચાલો, આ બધાને ભેગા કરીને એક સિમ્પલ 21 દિવસનો ડેલી પ્લાન બનાવીએ.
તો આવનારા 21 દિવસ માટે તમારું ટાઈમ ટેબલ કંઈક આવું રહેશે. સવારે ઉઠતા જ ટોયલેટમાં ફૂટસ્ટૂલનો ઉપયોગ અને પછી ખાલી પેટે સફેદ પેઠાનો જ્યુસ. નાસ્તામાં બીજું કશું જ નહીં, ફક્ત પપૈયું જેવા ફળો. બપોરના જમવામાં પેલો 50% શાકભાજીવાળો નિયમ યાદ રાખવાનો. સાંજે 30 મિનિટ તમારા શરીર માટે યોગા કરો કે ફટાફટ ચાલો અને રાત્રે હળવું જમ્યા પછી ભીની પટ્ટીનો પ્રયોગ કરી શકો છો. જો, કેટલું સરળ અને વ્યવસ્થિત છે.
અને શું આનાથી ખરેખર ફરક પડશે? બિલકુલ, પરિણામો જાતે જ બોલે છે. એક વ્યક્તિનો અનુભવ છે, એમણે કહ્યું, "મેં તો વિચાર્યું હતું કે 3 મહિના લાગશે, પણ મારું પાચન તો ફક્ત 4 દિવસમાં જ સુધરી ગયું." હવે આ સાંભળીને કેવો આત્મવિશ્વાસ આવે, નહીં? એ બતાવે છે કે જો રસ્તો સાચો હોય તો પરિણામ બહુ જલ્દી મળે છે.
અને છેલ્લે એક વિચારવા જેવો સવાલ. જો આપણા હૃદયમાં બ્લોકેજ હોય તો આપણે કેટલા ગભરાઈ જઈએ છીએ, નહીં? દોડાદોડ કરી મૂકીએ છીએ. તો પછી જ્યારે આપણા આંતરડામાં બ્લોકેજ હોય તો એને આટલી હળવાશથી કેમ લઈએ છીએ? યાદ રાખો, તમારા પેટને પ્રાથમિકતા આપો, કારણ કે સ્વસ્થ પેટ જ તમારા આખા સ્વાસ્થ્યનો પાયો છે.
તો હવે રાહ શેની જોવાની? તમારી હેલ્થ જર્ની આજથી જ શરૂ કરો. આ ચાર સિમ્પલ સ્ટેપ્સથી શરૂઆત કરી શકાય છે. પહેલું, આજે જ એક ફૂટસ્ટૂલ ખરીદી લો. બીજું, જ્યુસ માટે સફેદ પેઠું કે આમળા લઈ આવો. ત્રીજું, આજથી જ મેંદો અને બિસ્કિટ ખાવાનું બંધ. અને ચોથું, યોગ કે વોકિંગ માટે સમય કાઢવાનું શરૂ કરો. યાદ રાખજો, એક નાનકડો ફેરફાર પણ બહુ મોટું પરિણામ લાવી શકે છે. તમારા સ્વસ્થ જીવન માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.